લાકડિયા પોલીસ દ્વારા લોકજાગૃતિના હેતુથી બેંકના અધિકારીઓ સાથે લોન મેળાનું આયોજન કરાયું હતું. આઈજી ચિરાગ કોરડિયા તેમજ પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ કચ્છ તરફથી વ્યાજખોરીના દૂષણને ડામવા માટે સૂચના અપાઈ છે, જેના અનુસંધાને સામાન્ય પ્રજાજનોને નાણાકીય જરૂરિયાતો માટે લોન મેળવવામાં અગવડતા ન પડે તેમજ લોકોને સરળતાથી બેન્કિંગ સવલત મળી રહે તેવા ઉમદા હેતુથી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પોલીસ સ્ટાફ દ્વારા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા શાખા, એક્સિસ બેંક શાખાના અધિકારીઓએ લોન અંગે માહિતી આપી હતી. લોન મેળવવા માંગતા 50થી 60 માણસો હાજર રહ્યા હતા, જેઓને બેંકના મેનેજર પ્રતિનિધિઓ દ્વારા બેંક લોન, વીમા પોલિસી, બચત યોજનાઓ વગેરેની તેમજ ગામના આગેવાનો દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અત્યારના સમયમાં અનેક પ્રકારની એપ્લિકેશન દ્વારા લોભામણી લિંકથી ફ્રોડ કરવામાં આવે છે, તેમજ નાના શ્રમજીવીઓ તથા નાના ધંધાદારી માણસોને ઊંચા વ્યાજથી નાણાંનું ધિરાણ કરી વ્યાજરૂપે ખૂબ જ મોટી રકમ વસૂલવામાં આવે છે, તેમજ વ્યાજની પઠાણી ઉઘરાણી કરી લોકોને તેમના પરિવારજનોને હેરાન પરેશાન કરતા હોય છે, જેના કારણે આત્મહત્યા જેવા ગંભીર બનાવો બને છે. આવા બનાવો ન બને તેમજ મધ્યમ અને ગરીબ વર્ગના લોકો વ્યાજખોરોની ચુંગાલમાં ન ફસાય તેમજ લાકડિયા પોલીસ સ્ટેશન ખાતે સરકારના ધારાધોરણ મુજબ સરળતાથી લોન મળી રહે તેવા ઉમદા હેતુથી જનજાગૃતિ અર્થ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કોઈ પણ જાતની ફરિયાદ હોય તો તાત્કાલિક લાકડિયા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરી વ્યાજખોરોને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જે બાબતની તમામને જાણ કરવામાં આવી હતી. તેમજ ગ્રામજનોને ટ્રાફિક તથા સાયબર ક્રાઇમ બાબતે કાર્યક્રમ કરી જરૂરી સૂચનાઓ આપી માર્ગદર્શન પૂરું.